નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, જેમ જેમ ગરમીનો પારો ઉપર ચડી રહ્યો છે તેમ તેમ ધોરણ ત્રણથી આઠની વાર્ષિક પરીક્ષા નજીક આવી રહી છે, ત્યારે શાળાઓ માટે શું જરૂરી છે? તો જરૂરી છે વાર્ષિક પરીક્ષા આયોજન ફાઇલ. તેને લઈને આજનો વીડિયો છે. તો આજના વિડીયોમાં આપણે આ ફાઇલ કઈ રીતે તૈયાર કરવી, તેમાં કયા કયા પોઈન્ટ્સ આપણે હોવા જોઈએ, તેની તૈયાર ફાઇલ હું અહીંયા આજે લઈને આવ્યો છું. તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને દરેક શાળા માટે આ વાર્ષિક પરીક્ષા આયોજન ફાઇલ એક જ પ્રિન્ટથી તેઓ આ સાચવી શકશે અને તેનો યુઝ કરી શકશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, વાર્ષિક પરીક્ષાની આયોજન ફાઇલ તૈયાર કરતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાની બાબત એ છે કે દરેક ધોરણ છે તેની બેઠક વ્યવસ્થા કઈ રીતે ગોઠવવી, દરેક શિક્ષકશ્રી છે તે નિરીક્ષકશ્રી તરીકેની જવાબદારી કયા ક્લાસમાં સોંપવી તેનું આયોજન કરવું, સાથે સાથે પેપર ચકાસણી જેવા અલગ અલગ મુદ્દાઓનો સમાવેશ થતો હોય છે. ત્યારે આપણે જે આજે ફાઇલ જોવાની છે તેની શરૂઆત આ એક મુખ્ય પેજથી થાય છે, જે તમારી સામે આવી રહ્યું હશે, જેમાં તમે જોઈ શકો છો કે ટાઇટલ પેજમાં લખેલું છે વાર્ષિક પરીક્ષા આયોજન ફાઇલ વર્ષ બે હજાર પચીસ. ત્યારબાદ પરીક્ષા સમિતિની સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ છીએ. પરીક્ષા સમિતિમાં શિક્ષકનું નામ, હોદ્દો અને સહી એ ત્રણ વસ્તુ એમાં જોવા મળશે. ત્યારબાદની આપણે નેક્સ્ટ જે પેજ છે તેમાં જોઈ શકીએ છીએ પરીક્ષા લક્ષી કામગીરી. પરીક્ષા લક્ષી કામગીરીમાં શિક્ષકનું નામ, શિક્ષકને સોંપેલ જવાબદારી અને તેમની સહી લેવાની રહે છે અને તેમને એક કાર્ય સોંપવામાં આવતું હોય છે જે પરીક્ષા લક્ષી હોય છે. ત્યારબાદની વાત કરીએ ધોરણવાર રજિસ્ટર સંખ્યા, જેમાં ધોરણ આપેલા છે, કુમાર કેટલા, કન્યા કેટલી, કુલ અને વર્ગ શિક્ષકની સહી કરવામાં આવે છે. ત્યારબાદ આપણે વાર્ષિક પરીક્ષાનો કાર્યક્રમ છે તે મૂકવાનો હોય છે, તે તમે જોઈ શકો છો. તો મિત્રો, પહેલા આવે છે ધોરણ ત્રણ થી પાંચના તમામ પેપર્સ છે તેની માહિતી છે. ત્યારબાદ ધોરણ છ થી આઠના તમામ પેપર્સ જે લેવાના છે તેની માહિતી આપવામાં આવેલી છે. ત્યારબાદ પરીક્ષાની બેઠક વ્યવસ્થા. મિત્રો, બ્લોક વાઇઝ ધોરણ ત્રણ થી આઠના વિદ્યાર્થીઓને બેઠક વ્યવસ્થામાં ગોઠવવામાં આવે છે. તો આપણે કઈ રીતે તેને ગોઠવી શકીએ છીએ તેને લઈને જે કોષ્ટક છે તે આપવામાં આવેલા છે, જેમાં ધોરણ ત્રણ થી પાંચ, છ થી આઠ બ્લોક વાઇઝ કોષ્ટક બનાવીને આપવામાં આવેલા છે. તેમાં આપણે શાળાની સંખ્યા પ્રમાણે, વર્ગની સંખ્યા પ્રમાણે તેમાં આપણે ગોઠવી શકીએ છીએ. અને વર્ગમાં આપણે બેઠક વ્યવસ્થા ગોઠવીએ ત્યારે ધ્યાન રાખવાનું કે દરેક વર્ગમાં એટલે કે બેઠક વર્ગમાં તમામ વિદ્યાર્થીઓ છે એને સરખા ભાગે ગોઠવવામાં આવે. જેમ કે ધોરણ છ ની સંખ્યા છે અઢાર, પહેલો વર્ગ, બીજો વર્ગ અને ત્રીજો વર્ગ, ત્રણ વર્ગ આપણે રાખી તો ત્રણેય વર્ગમાં સરખા ભાગે એટલે કે છ છ વિદ્યાર્થીઓની સંખ્યા આવવી જોઈએ અને બાજુ બાજુમાં એક ધોરણનો વિદ્યાર્થી ન આવે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ત્યારબાદનો જે પત્રક છે તેમાં તમે જોઈ શકો છો પરીક્ષામાં ગેરહાજર બાળકોની માહિતી, જેમાં તારીખ સાત ચારથી જ્યારે પરીક્ષા શરૂ થાય છે ધોરણ ત્રણ થી પાંચની અને પંદર ચારે તે બાળકોની પરીક્ષા પૂરી થાય છે અને ત્યારબાદ સોળ તારીખથી ચોવીસ તારીખ સુધી ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓની પરીક્ષા તેની માહિતી આપવામાં આવેલી છે. અને ત્યારબાદ નિરીક્ષણ કાર્ય છે તેનું આયોજન કરવા માટે તારીખ સાતથી લઈ અને ચોવીસ સુધી નિરીક્ષક શ્રીનું નામ અને તેમની સહી આપતું પત્રક આપવામાં આવેલું છે, તે તમે જોઈ શકો છો. તો તેમાં આપણે દરરોજનું આયોજન કરીને રાખવાનું છે તે આપણે જોયું. હવે નેક્સ્ટ પત્રક છે તેમાં તમે જોઈ શકો છો કે પેપર તપાસણીનું આયોજન, જેમાં ધોરણ ત્રણથી પાંચના Gujarati વિષયથી લઈ ધોરણ છ થી આઠના સંસ્કૃત વિષયની વાત કરવામાં આવી છે, જેમાં ટોટલ પેપરની સંખ્યા એમાં સામેલ કરવામાં આવેલ છે કોલમ. ત્યારબાદ પરીક્ષકનું નામ, શાળા, પરીક્ષકની સહી, પેપર પરત આપ્યાની તારીખ અને પેપર આપ્યાની સહી, આ તમામ જે પોઈન્ટ્સ છે તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને છેલ્લે પરીક્ષાલક્ષી સૂચનો છે તેના બે પેજ આપવામાં આવેલા છે કે તમારે કોઈ સૂચનો જો લખવા હોય તો તે પેજમાં તમે લખી શકો છો. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. આ જે પત્રકો છે, આ જે પીડીએફ છે, તમામ વાર્ષિક પરીક્ષા આયોજન ફાઇલની આ પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી સીધું તમે ડાઉનલોડ કરી શકશો અથવા તો ટેલિગ્રામ ચેનલમાંથી ડાઉનલોડ કરી શકશો. આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.